વણા ગામે સમસ્ત સતવાર મોરી પરિવાર દ્વારા સુરાપુરા ધનભા દાદાનો બારમો પાટોત્સવ તેમજ નવરંગો માંડવો અને નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જે બારમો પાટોત્સવની ઉજવણી દરમિયાન સ્તંભ રોપણ, ધ્વજારોહણ, નવચંડી યજ્ઞ, દાદાના આવતા વર્ષોના પાટોત્સવની ઉજવણી, ડાક ડમરૂ, મહાપ્રસાદ, થાંભલી વધામણા જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયો આયોજન કરવામાં આવ્યું હતું. જે નવચંડી યજ્ઞમાં મુખ્ય યજમાન પદે પોપટભાઈ લાલજીભાઈ મોરી શિયાણીવાળા યજમાન પદે ઉપસ્થિત રહીને યજ્ઞનો લાભ લીધો હતો. જ્યારે યજ્ઞના આચાર્ય પદે વિજયભાઈ જાની દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞમાં આહુતિ અપાઈ હતી. જ્યારે આ કાર્યક્રમ પ્રસંગે મોટી સંખ્યામાં સતવારા મોરી પરિવારના ભાઈઓ બહેનોએ દર્શનનો લાભ લીધો હતો. જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સતવારા મોરી પરિવારજનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના વણા ગામની અંદર અમારા મોરી ચૌહાણ પરિવારના સુરાપુરા શ્રી ધનાદાદાનો પૂર્ણ અગિયારનો બારમો પાટોત્સવ, અગિયાર પાટોત્સવ અગાઉ ઉજવી ગયા. આ ખેલનું આયોજનમાં ધામધૂમથી આશરે પિસ્તાલીસથી પાંચ હજાર માણસો અમારા મોરી પરિવારના સિત્તેર ગામના ગુજરાતભરમાંથી એકત્રિત થયા. બધાએ દાદાનો પ્રસાદનો લાભ લીધો, દર્શનનો લાભ લીધો. આજે અમને એ વાતનો આનંદ છે કે અમારા પરિવારના એક રસોડે એક ભાણે જમે એટલે અમને એમ થાય કે ના, આપણે જે આયોજન કરીએ છીએ.
મોટાભાઈ, આજે કેટલામાં પાટ ઉત્સવ હતો?
આ પાટોત્સવ બારમો પાટોત્સવ છે અને અમે એક નિયમ છે કે જ્યાં લગીન ચાલુ રહે ત્યાં લગીન ચાલુ રાખવાનો છે. આવતીકાલે ચાલુ
યજ્ઞની અંદર કેટલા નવ દંપતીઓ?
યજ્ઞની અંદર આપણે એક મુખ્ય, ત્યાર પછી નાના આઠ પાટલા, ટોટલ નવ નવ દંપતીઓએ યજ્ઞની અંદર લાભ લીધો.
આજ રોજ લખતર તાલુકાના વણા ગામે સમસ્ત સતવારા મોરી પરિવારના ઉર્ધનભા ધનાદાદાનો બારમો પાટોત્સવનું આયોજન કરેલ છે. આ પાટોત્સવમાં નવચંડી યજ્ઞ તથા હવનના જે મુખ્ય પાટલા સિવાય બીજા નવ દંપતીઓ હવનમાં બેસેલ છે અને બપોરે મહાપ્રસાદનું આયોજન છે, તેમજ સાંજે મહાપ્રસાદનું આયોજન છે અને રાત્રે ડાક ડમરૂનો કાર્યક્રમ છે. દર વર્ષે આ રીતે અમારો પાટોત્સવ પાટોત્સવ આ રીતે હોય છે.
સવારથી શું કાર્યક્રમ હતો આજે?
સવારથી આજે સવારે અમારે ધનાભાનો માંડવો રૂપો, પછી એમ કે દાદાને ધજા અર્પણ કરવાની આવે અને દાદાની પાઘડી ચડાવવાની આવે એ રીતે પ્રોગ્રામ હોય છે. અને આજે જે માંડવો નાખ્યો એ આવતીકાલે સવારે એ વધારનો છે અને રાત્રે અમારે ડાક ડમરૂનો અને સાંસ્કૃતિક પ્રોગ્રામ અને ભુવાઓનો બધાનો આયોજન છે. એટલે લગભગ આખા આખા ગુજરાતમાંથી તમામ સતવારા મોરી પરિવારના કુટુંબો અહીંયા દર વર્ષે હાજરી આપે છે.
કેટલા પરિવારો મહાપ્રસાદ આરક છે આજે?
અંદાજિત પાંચથી છ હજાર એમ કે ભક્તો હોય છે અને દર વર્ષે આ જ રીતે અમે આયોજન કરીએ છીએ અને દાદાની કૃપા છે અમારા મોરી પરિવાર ઉપર.